નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા પ્રાથમીક શાળા ખાતે swachhta hi seva અભિયાનનો પ્રારંભ જિલ્લા કલેક્ટર આશિષ કુમારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા તેમજ પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા તેમજ ઉપપ્રમુખ રંગીતભાઈ રાઠવા, કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી, પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી ડી કે બારિયા સાહેબ તેમજ ડીઆરડી નિયામક શ્રી, ઘોઘંબા મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી તેમજ અન્ય રાજકીય આગેવાનો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં swachhta hi seva અભિયાનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહાનુભાવો અને ગ્રામજનો અને વિદ્યાર્થીઓએ સ્વચ્છતા માટેનો સંકલ્પ લીધા હતા અને સ્વચ્છતાની સાંકળ બનાવી અને સ્વચ્છતાને પોતાનો જીવન મંત્ર બનાવવા માટે સંકલ્પબદ્ધ થયા હતા. આ પ્રસંગે ખૂબ જ ખુશી વ્યક્ત કરતા જિલ્લા કલેક્ટર શ્રી તેમજ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ફતેહસિંહ ચૌહાણ તેમજ પંચમહાલ જિલ્લાના પ્રમુખ રેણુકાબેન ડાયરાએ આમંત્રિત સૌને સંબોધન કર્યું હતું. વિદ્યાર્થીઓએ પણ સ્વચ્છતાની સાંકળ બનાવી અને પોતાના જીવનની અંદર ઘરમાં તેમજ શાળામાં સ્વચ્છતા જાળવવા માટેના સંકલ્પ લીધા હતા. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, પંચમહાલ જિલ્લા વહીવટીતંત્રના કર્મચારીઓ તેમજ ઘોઘંબા તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ, આંગણવાડીની બહેનો, આશા વર્કર બહેનો, આરોગ્ય કર્મચારીઓ તેમજ અન્ય સૌ ઉપસ્થિત મહાનુભાવોએ સૌનું પુષ્પહારથી સન્માન પણ કર્યું હતું. ત્યારબાદ સૌએ સ્વચ્છતા માટે પ્રતિજ્ઞા લીધી હતી અને સ્વચ્છતાને પોતાનો જીવન મંત્ર બનાવી અને સ્વચ્છતા માટે અભિયાન ચલાવી રહેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બર નિમિત્તે ચાલુ કરેલા સ્વચ્છતા અભિયાન જે એકત્રીસ ઓક્ટોબર સુધી ચાલનાર છે તેની રૂપરેખાને માણી હતી અને તેના માટે થનાર વિવિધ કાર્યક્રમો અંગે માહિતી પણ મેળવી હતી. શાળાના વિદ્યાર્થીઓ તેમજ સર્વ કર્મચારીઓ અને વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ રાજકીય આગેવાનોએ સ્વચ્છતાના સંકલ્પ લીધા હતા. દિનેશ ભાટિયા સાથે D B live news Ghoghamba. Mobile મેળવવા માટે ઘોઘંબામાં વિશ્વાસપાત્ર સ્થળ એટલે ભાટિયા મોબાઈલ, ગુણવંતભાઈ પટેલ, રાબોડવાડા.